જય જવાન જય કિસાન. 26 તારીખથી લઈને 31 માર્ચ લગી જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હરાજીનું કામકાજ બંધ રહેવાનું છે, તેની સર્વ ખેડૂત મિત્રોએ નોંધ લેવી. આપણા ફેસબુક પેજની અંદર હવે આપણે જૂના વિડીયો અપલોડ કરીશું થોડાક.
13માં લખભાઈ
ભાઈ 513 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણા પણ. 513 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા પણ જોઈ લો. 513 રૂપિયા ભાવ નવા લોકવાના ભાઈ, સુપર ક્વોલિટી જોવો ભાઈ. નવા લોકોને 519 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા ઘઉં હે. 519 રૂપિયા ભાવ લોકો નવાનો, જોઈ લો ક્વોલિટી. દાણે પણ સારા હે. 519 રૂપિયા ભાવ નવા લોકોના ઘઉંનો આજનો, જોઈ લો ક્વોલિટી. 519 ભાવ નવા લોકોને જો ભાઈ. 510 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ દાણે સારા, 510 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ચોખ્ખો માલ હે ભાઈ. 510 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં આજનો, જોઈ લો ક્વોલિટી.
2 3 7 9 91 92 93 95 99 500 1 2 3 4 5 6 5 રૂપિયામાં લખો અભિષેક.
ભાઈ 505 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ જોઈ લો. 505 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. કટકી એ ભાઈ આમાં, જો દાણે પણ થોડુંક ઝીણું હે. 505 ભાવ નવા લોકવન ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. ભાઈ 510 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 510 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 510 ભાવ નવા ટુકડા જુઓ.
2 3 4 5 6 8 8 10 8 રૂપિયા 8 508 9 10 11 12 11 રૂપિયા 11માં લખો RM.
ભાઈ 511 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ જોઈ લો ક્વોલિટી. 511 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે સારું છે પણ કટકી પણ હે આમાં ક્યાંક ક્યાંક, જોઈ લો. અને પૂતરું પણ હે. 511 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જુઓ ક્વોલિટી.
5 2 3 4 72 73 85 2 3 80 રૂપિયા
એ ઉભો રહે તો સાહેબ, મને જોઈ લેવા દે.
81 2 4 0 85 83 87 88 90 91 92 95 93 93 93માં લખભાઈ ગૌતમ. 1 2 3
ભાઈ 493 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા આ ભાઈ.
493 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં કટકી તો હે ભાઈ આમાં, જોઈ લો. 493 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જો ક્વોલિટી.
11માં લોકો બોલે.
ભાઈ, 511 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જો ભાઈ, હવા હે ભાઈ. 511 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની, 511 ભાવ. જોઈ લો ક્વોલિટી ઘઉંની, 511 રૂપિયા. ઘઉંની ક્વોલિટી જોવો ભાઈ, હવે એ.
13, 14, 15, 16, 17, 16 રૂપિયા, 17, 17 રૂપિયા, 18 રૂપિયા, 19 કરો, 18, 18માં જાય, 18માં લખો રાહુલ.
ભાઈ, 518 રૂપિયા ભાવ થયો નવા લોકોને. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે હારા ભાઈ, જોઈ લો. 518 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. દાણા મોટા હે ભાઈ, જોઈ લો. 518 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. ક્વોલિટીમાં સારા હે. 518 ભાવ નવા લોકવન. ભાઈ, 548 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સૂકા અને દાણે જોરદાર હે ભાઈ, લાઇટમાં પણ. 548 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 548 રૂપિયા ભાવ હા ભાઈ, નવા ટુકડા ઘઉં હે. દાણે સારા ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, લાઇટમાં પણ સારા. 548 ભાવ, આજનો ઊંચામાં ઊંચો ભાવ. જોવો ક્વોલિટી ઘઉં.